ચૈતર વસાવા જેલમાંથી છૂટે એ પહેલા સંજય વસાવાએ CCTV કેમેરાનું રેકોર્ડિંગ કર્યું જાહેર. મિત્રો, આજે 28 ઓગસ્ટ, આજે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવવાના છે અને ચૈતર વસાવાના સોશિયલ મીડિયામાં હજારો વિડીયો આવતા હોય છે. એમાંથી મિત્રો, અત્યારે હાલ એક વિડીયો એવો વાયરલ થઈ રહ્યો છે કે ચૈતર વસાવાને આજે ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી છે. તો મિત્રો, સંજય વસાવાએ આપ્યું CCTV કેમેરાનું રેકોર્ડિંગ. મિત્રો, ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા હતા કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલની બહાર આવે, કાલે જેલની બહાર આવે. ફાઇનલ મિત્રો, આજે એ દિવસ તો આવી ગયો. શું ખરેખર સંજય વસાવાએ CCTV કેમેરાનું રેકોર્ડિંગ જાહેર કર્યું કે આ નથી કર્યું? મિત્રો, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, અત્યારે હાલ હજારો વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ચૈતર વસાવાના હોય કે સંજય વસાવાના હોય. તમે બધાએ જોયું હશે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે. હા મિત્રો, ચૈતર વસાવા આજે જેલની બહાર આવવાના છે એ સમાચાર બિલકુલ સાચા છે. પણ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવે એ પહેલા આ સંજય વસાવાએ CCTV કેમેરાનું રેકોર્ડિંગ કર્યું જાહેર. તો મિત્રો, હજુ સુધી સંજય વસાવાએ કોઈ પણ જાતનું CCTV કેમેરાનું રેકોર્ડિંગ જાહેર નથી કર્યું કે નથી કોઈ પણ જાતના પુરાવા આપ્યા. એ મિત્રો, હું તમને બતાવી રહ્યો છું. અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ બિલકુલ ખોટા વિડીયો છે. ચૈતર વસાવાની અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી ચાલુ છે. ગુજરાત હાઈકોર્ટમાંથી શું સમાચાર મળશે, જેવા કોઈ નવા સમાચાર મળશે એમાં હું તરત જ તમને બતાવી દઈશ. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે. અને હજુ પણ કહું છું કે સંજય વસાવાએ હજુ સુધી કોઈ પણ જાતનું CCTV કેમેરાનું રેકોર્ડિંગ જાહેર નથી કર્યું, તો તમારે ખાસ નોંધ લેવી, એવા ખોટા વિડીયોમાં અને ખોટી અફવાઓમાં પડવું નહીં. તો અત્યારે સુધી તો ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી ચાલી રહી છે. જેવા નવા સમાચાર મળશે એવા તરત જ હું તમને બતાવીશ.